હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફક્ત પાંચ મિનિટમાં બની જાય એવી સરસ મજાની, માર્કેટમાં મળે એના કરતાં પણ સરસ મજાની ખારી શીંગ બનાવીશું. તો ખારી શીંગ બનાવવા માટે અહીંયા આપણે એક કિલોનું પેકેટ લીધેલું છે શીંગનું, બધું જ આપણે એક મોટા બાઉલમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે અહીંયા બે ટાઈપના મીઠા લીધેલા છે, જે એકદમ જાડું એવું આવે તે તમે મીઠું નાખી શકો અને રેગ્યુલર તમે કોઈ પણ મીઠું ખાતા હોય તે તમે એડ કરી શકો. તો આ ખારી શીંગની અંદર આપણે બેઉ ટાઈપનું મીઠું એડ કરી દઈશું. મીઠું નાખીને હવે આપણે આમાં નાખવાની છે મસ્ત ખાટી એવી છાશ. છાશ નાખવાથી ખારી શીંગનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને એકદમ ટેસ્ટી એવી આ શીંગ બનશે. તો આમાં છાશ તમે તમારા હિસાબથી એડ કરી શકો. બધી જ છાશથી તમે શીંગને પલાળી શકો, અડધી છાશ અને અડધું પાણીથી પણ તમે શીંગને પલાળી શકો. તો આપણે છાશ નાખીને દાણા, મીઠું અને છાશને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા વાસણ નાનું હતું તો આપણે મોટા વાસણમાં બધી જ શીંગ એડ કરી દીધેલી. ફરીથી તેમાં થોડુંક પાણી અને છાશ આપણે એડ કરી દીધેલી. આવી રીતના આપણે પાણી અને છાશ ભેગું કરીને આ શીંગને પલળવા મૂકી દેવાની. હવે આ શીંગને આપણે આખી રાત રેસ્ટ કરવા મૂકી દઈશું. તો બીજા દિવસે સવારે હું શીંગને જોઈ રહી છું. તમે જોઈ શકો છો શીંગની સાઇઝ પણ ડબલ થઈ ગઈ. એટલે હવે આ શીંગને આપણે એક કપડાની ઉપર તડકામાં કે પંખાની નીચે પણ તમે સૂકવી શકો, આખો દિવસ પણ સૂકવી શકો અને છ થી સાત કલાક માટે પણ સૂકવીને તમે જો એર ફ્રાયરમાં શેકવાના હોય ને તો એકદમ ડ્રાય કરી લેવાની. પણ એર ફ્રાયરમાં ન શેકવી હોય, મીઠાની સાથે કે રેતીની સાથે તમારે શેકવી હોય ને તો થોડીક ભીની હોય તો પણ ચાલે. તો હવે આપણે આ ખારી શીંગ ફટાફટ શેકાઈ જાય તેના માટે એર ફ્રાયર યુઝ કરવાના છે. ફક્ત પાંચ મિનિટમાં આપણી ખારી શીંગ શેકાઈ જશે અને તે પણ હલાવ્યા વગર. તો આ શીંગને આપણે એર ફ્રાયરમાં નાખીશું.
Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be.
વધારે પડતી નહીં નાખી, આવી રીતના લેયર જ એક કરીશું. હવે આપણે આ શીંગને પાંચ મિનિટ માટે એર ફ્રાયરમાં શેકવા મૂકી દઈશું અને ટેમ્પરેચર રાખીશું આપણે ફોર હંડ્રેડ પર. તો પાંચ મિનિટ કે દસ મિનિટ માટે પણ તમે મૂકી શકો, પણ વચ્ચે વચ્ચે તમારે જોતી રહેવાની, કેમ કે શીંગ બળી ના જાય એના માટે.
I swim, the more I'm sinking. Take me to a world of silver. No
તો અહીંયા ફોર હંડ્રેડ પર મૂકીને પાંચ મિનિટનો ટાઈમ આપણે મૂક્યો હતો. તો ટાઈમ થઈ ગયેલો પાંચ મિનિટ. હવે આપણે શીંગને જોઈ લઈએ. તમે જોઈ શકો છો મસ્ત એવો કલર પણ આવી ગયેલો અને શીંગ આપણી બળી પણ નથી. તો આવી રીતના આપણે ફટાફટ એર ફ્રાયરમાં આ શીંગને શેકી પણ શકીએ, જાજો ટાઈમ પણ નથી લાગતો. બસ ફક્ત આપણે છાશ મીઠું નાખીને આ શીંગને પલળવા મૂકી દેવાની આખી રાત અને એક દિવસ માટે તમે રેસ્ટ કરવા મૂકી શકો પંખાની નીચે. વધારે તડકો હોય તો ફટાફટ સુકાઈ જતી હોય છે.
To where we
તો આવી રીતના બધી જ આપણે શીંગ એર ફ્રાયરમાં શેકીને રેડી કરી લઈશું. તો આવી રીતના શીંગ બધી જ શેકાઈ જાય ને એટલે પછી આપણે શું કરવાનું, એક દિવસ માટે તડકો હોય કે ઓવન હોય, ઓવનમાં લાઇટ ચાલુ મૂકીને ટ્રેમાં તમારે આ શીંગને મૂકી દેવાની એક દિવસ માટે, કા તડકામાં પણ તમારે મૂકી દેવાની. તો આ શીંગ એકદમ ક્રિસ્પી કુરકુરી થઈ જશે. કદાચ તમને શેકવામાં ખબર ના પડે કે આપણે કેટલી શેકવાની, તો કદાચ આ શીંગ તમારી સોફ્ટ રહી જતી હોય તો તમે તડકામાં સુકવશો ને તો પરફેક્ટ આ શીંગ ક્રિસ્પી કુરકુરી થઈ જશે. પણ આપણી ઓલરેડી શીંગ ક્રિસ્પી કુરકુરી જ છે, તો આપણે તડકામાં પણ નથી સુકવવાની અને ઓવનમાં પણ આપણે નથી મૂકવાના, એક ડબ્બામાં ભરી લઈશું. તો અહીંયા મેં જેટલી શીંગને પલાળી હતી બધી જ શીંગને શેકીને રેડી કરી લીધેલી. તો માર્કેટમાં મળે ને એના કરતાં પણ ઘરે સરળતાથી એકદમ ઓછા ખર્ચમાં અને બહુ બધી આપણે ખારી શીંગ ઘરે બનાવી શકીએ છીએ અને છાશ નાખવાથી આ શીંગ બહુ જ ટેસ્ટી લાગે છે. તો જરૂરથી તમે આવી રીતના ટ્રાય કરજો. તો તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I.